હર હર મહાદેવ બધાને ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા વિડીયોમાં. તો આજે વાતાવરણ બહુ જ સરસ છે, વરસાદનું વાતાવરણ છે અને તડકો પણ નથી જરાય. તો આપણો પ્લાન બની ગયો છે તબેલે જવાનો. તો સીધા તમને મળીએ તબેલે. આ ખેતર છે, ખેતરમાં તબેલો આવેલો છે આપણો.
ટીટુ ટીટુ કરીને મારા પાસે પાછળ
શું શું લઈને આવે ભનુ બાપા? શું લઈને આવે છે? ટીટોડીનું બચ્ચું.
ટીટોડીનું બચલું.
વાવ,
પણ
કેટલા ક્યુટ છે નહીં ખુશી? હા.
લે તારા હાથ ઉપર લઈ લે, હાથમાં લઈ લે,
મમ્મી, ચોચ તો નહીં મારશે ને?
હા, ના ના, મારે ન મારે,
બે હાથમાં રાખે કે. હમ.
આ ચોચ નો મારે?
ના ના, હું તારું મોટું આમ પાસે રાખ, મોટા પાસે રાખ.
ના ના, છોટા બચ્ચા છે.
ના કરવું.
છે ને મમ્મી પરેશાન થાય છે આના બચ્ચાને આપણે લીધા હતા ને એટલે.
જ્યાં મૂક એટલે આપણે ગયા જાય. મૂકી દે, બે ભેગા મૂક, અહીં મૂકી દે બાજુમાં.
એની બાજુમાં મૂક એટલે બે સાથે સાથે વયા જાય.
હમ. પછી
બે મસ્ત લેટી ગયા.
એને જો ઉભા રહ્યો, ઉભા રહ્યો, યા બસ ટાંગને આવીને દે રાખો ને રાખો જ છે.
ઘાટ આવી જાય. આ છે એ છે પોરબંદર રાજકોટ હાઈવે અને આ ગામ છે કુતિયાણા. અહીંયા છે આવેલો તબેલો. આ તબેલાનો ગેટ છે. ખેતર છે, ખેતરની અંદર તબેલો આવેલો છે. આ ખેતર છે.
આ છે રોડ.
આ પાઇપ તો તને ભાવે જ નથી. મને તો ભાવે. ચાખવો જ ક્યાંક ખાય. એને ફરીયો હોય અંદર હો. એ અંદર જઈ ખોલીને હવે મોંમાં હોય.
આવાળા ખબર આવાળા.
ઈ તો હાવ પડે.
મસ્તીનો લીમડો છે હો, મોટો બધો.
ઘણા ટાઈમ પછી લીંબુ સારો હો.
બધી હાઈ કે, બધી હાઈ કે,
હમ હમ.
બધીનો સીન આવી ગયો.
દ્વારકાધીશ, જય સોમનાથ. મિત્રો, આ ચાંદની બેન આવ્યા અમારી વાડીની અને તબેલાની મુલાકાત લેવા. આજ ખેડૂ અને આ તબેલાનો ધંધો છે એ વિશે તમને બે શબ્દો કહું. આજ જે વાડીમાં હું બેઠો એ કુતિયાણા બાયપાસ ઉપર આવેલી છે. એના વીઘાના અત્યારે 60 લાખ રૂપિયાની આસપાસ કિંમત ગણાય. 8 વીઘાનો નંબર છે આ, બરોબર છે. અને 8 6 48 એટલે 5 કરોડની આસપાસની વાડી છે. એમાં મેં અત્યારે આ ભેંસોનો તબેલો બનાવ્યો, પણ આજના સમય પ્રમાણે સાચા દૂધની કોઈ કિંમત નથી. ગમે ત્યારે તમે દૂધ લઈને જાઓ એટલે દૂધની ડેરીવાળા જે ફેટ આપે એ લઈને ભાગ્યા હોય. આજ કોઈ પણ ખેતીની પેદાશ છે એ દલાલ માથે આવીને કહે કે ભાઈ આના કિલોના 20 રૂપિયા. આ ડુંગળીનો ભાવ જોવો, આજ ખેડૂની ડુંગળી 10 રૂપિયા ને 20 રૂપિયાની મણ જાય.
પણ આજે ખેડૂત એક એવો જીવ છે કે જેના મગજમાં નથી બેસતું. આજ આ 5 કરોડની પ્રોપર્ટીના પૈસા આને વેચીને બેંકમાં મૂક્યા હોય તો 50 પૈસા મહિનાનું વ્યાજ લેખે તમે હિસાબ કરો ને તોય ગાડીઓ લઈને ફરે. પણ આજ ખેડૂત છે એ એના બાપ દાદાનો ખેતી મૂકી ન શકતા. આજ એના હિસાબે તમે વિચાર કરો કે દર વર્ષે કરજમાં ખેડૂત ભેરાતો જાય. આજે એને જે ઉપજ થાય એના ભાવ પોતે નક્કી નથી કરી શકતા. ને આટલી હિસ્સામત હોવા છતાં આજ આ તબેલાનો ધંધો છે એમાં માલધારી સમાજને નુકસાનીનો કાયમી પાય કાયમી નુકસાનીનો ધંધો. આજ માણસ ભેહું રાખવાનું બંધ કરી દીધું. ને આ ખેતીમાં આજ હોનાનો ભાવ તમે જોઈ લ્યો, લાખને આસપાસ પૂગે ગયો. ને ખેડૂના 20,000 રૂપિયા ખાંડીના ભાવ એટલે 20,000 જ રૂપિયા છે. પણ એ આજની સરકાર એ આંખ આડા કાન કરી ને એમાં કોઈ સહાય નથી ખેડૂને પૂરી પાડતી કે નત માલધારીને કોઈને પૂરી પાડતી. આજ ભેહુંમાંથી એનું ખાતર વધે ને નાના પારું વધે. દૂધમાં અત્યારે મોંઘવારી ખર કપાહિયાનો હિસાબ કરો તો એમાં એક રૂપિયો કોઈ વધતો નથી. એટલે મિત્રો, કોઈ પણ વેપારી છે ને એ એના ભાવ નક્કી કરે કે ભાઈ તમે કોઈ વસ્તુ લેવા જાઓ તો એ કહે કે ભાઈ આના એટલા કિલાના છે. જ્યાં લગા ખેડૂત એના માલના ભાવ નક્કી નથી કરતો ત્યાં લગા ખેડૂત દુઃખી છે. જય હિન્દ. જો સારો વિડીયો લાગે તો લાઈક કરજો, શેર કરજો, તો બીજા આપણા ભાઈઓને ખબર પડે. જય હિન્દ.
એ રીતે કે આપણે ભનુભાઈ ઠેબાભાઈ દાસા, મતલબ બીટી દાસા, મતલબ કે મારા પપ્પાનું ઇન્ટરવ્યૂ લીધું, તો એને તમને ખેડૂતની, માલધારીઓની વિપદા જે છે કે પોતાના બાપ દાદાની જમીન હોય એટલે વેચી બી નથી શકતા, નહીંતર જો વેચે તો બેંકમાંથી વ્યાજ આવે, એના ઉપર બી એનું ગુજરાન બહુ સારી રીતે હાલે અને મહેનત બી ના કરવી પડે. અને આ તો તબેલામાં એટલી મહેનત, ખેતીમાં એટલી મહેનત, અને છતાં પણ એને જે નફો મળવો જોઈએ એ મળતો નથી. તો આપણે એની સાથે વાત કરી, તો મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. અને આ ટાઈપના પાછા વિડીયો તમારે જોવા હોય તો કોમેન્ટ્સમાં જરૂર કહેજો. તો આ ટાઈપના વિડીયોઝ બી આપણે બનાવતા રહીશું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો ન કરી હોય તો, અને વિડીયોને લાઇક કરી દેજો. અને આ વિડીયો તમારા જેટલા બી ખેડૂત ભાઈબંધો હોય, ખેડૂત મિત્રો હોય, સગાવાલા હોય, એની સાથે શેર કરજો, માલધારીઓ સાથે શેર કરજો. અને બસ આવી રીતના તમારો સપોર્ટ કરતા રહેજો. Thank you. Har Har Mahadev.